વડોદરાનું 6200 કરોડનું બજેટ રજૂ થયા બાદ સ્થાયી સમિતિની બેઠક મળી. સ્થાયી સમિતિમાં બજેટના વ્યવસ્થાપન માટે ચર્ચા કરાઈ. સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રીનું નિવેદન. 6219 કરોડનું બજેટ મંજૂર કરાયું. શીતલ મિસ્ત્રીનું આ નિવેદન છે. સ્થાયી સમિતિએ આવક વધારવા અને ખર્ચ ઘટાડવા પર ભાર મૂક્યો છે. વધતી વસ્તીને ધ્યાનમાં રાખીને પાણીની નવી લાઇન અને નવા સોર્સ ઉભા કરાશે. રોડ પર ભરાતા શાક માર્કેટને પાલિકાના પ્લોટમાં ખસેડવામાં આવશે. 56 પૈકી 22 કાંસને પહોળી કરવામાં આવશે. કાંસ પરના દબાણો પણ દૂર કરવામાં આવશે.
વડોદરા શહેરમાં સોલિડ વેસ્ટની અવેરનેસ વધે એ માટે વેસ્ટ ટુ વેલ્થ ગાર્ડનનું આયોજન કરવામાં આવશે. સારા ફ્લાવરિંગ ગાર્ડન બને, મ્યુઝિક ગાર્ડન બને એ દિશામાં કામગીરી કરવામાં આવશે. વડોદરા શહેરનો સયાજીરાવ ગાયકવાડનો ઐતિહાસિક વારસો મળ્યો છે, ત્યારે વડોદરા શહેરનો ઐતિહાસિક વારસો સચવાઈ રહે એ માટે હેરિટેજ સ્ક્વેર બને અને ન્યાય મંદિર લાલકોટ નવનિર્મિત થાય, સાથે સાથે મ્યુઝિક કોલેજ, સ્ત્રી ઉદ્યોગાલય આ વગેરે ઇમારતોનું નવીનીકરણ કરવામાં આવે અને વડોદરા શહેરનો હેરિટેજ વારસો સચવાય અને વડોદરા શહેરને જે સયાજીરાવ ગાયકવાડની દેણ મળી છે એના આધારે વડોદરા શહેરે યુનેસ્કોમાં અને કલ્ચરલ મિનિસ્ટ્રીમાં ક્રિએટિવ સિટી ફોર ડિઝાઇન માટે એપ્લાય કર્યું છે.